ત્યારે હું છે મારું હાસું બોલાય એવું નથી અને એક હું પ્રાર્થના કરું જેટલા મોબાઈલ રાખો છો જેટલા પ્રોગ્રામો જો કોઈ પણ માયાભાઈની એકની વાત નથી કોઈ પણ વક્તા કોઈ પણ ગાયક એનું એક કલાક બોલીને ને ત્યારે એક ખોટો શબ્દ બોલાતો હોય છે એવો પકડીને વોટસઅપમાં રમતો ન મૂકવો હાચું બોલ્યા હોય મરંદા દીકરા મૂકો એક નાની એવી કોઈ કલાકારની ખોટી ક્લિપને મૂકી અને એ પાછો આખો સમાજ એક ઊભો થઈ જાય કે તમે અમારા જ સમાજ ઉપર બોલ્યા છો આની માફી માગો આ આ ધંધો મહેરબાની કરીને બંધ કરી દો ને આ કલાકારોને જેમ મોરલાને દુભવવાને એની જેવું એક પણ પાપ નથી બહુ બહુ આવું ચાલી રહ્યું કોઈ પણ વક્તા બોલી ગયો કોઈ નેતા બોલી ગયા હોય કોઈ જાહેર જીવનનો માણસ બોલી ગયો હોય ત્યારે વોટ્સઅપમાં આવું કેમ બોલાય અને જોવો આ બોલે પણ તમે તમારી ઘેરે આવડી આવડી બોલો રેકોર્ડિંગ કરવા આવી છીએ ક્યારે નહીં નહીં સાહેબ સમાજ એક બનો મોદી સાહેબનો પ્રયાસ છે આ ભારત એક અખંડ બનવું જોવે નક્કી કહું સાહેબ જ્ઞાતિ વાત છોડો હું ભારતી છું પછી કોઈ પણ કોમનો કોઈ પણ જ્ઞાતિનો હોય આ પરદેશો વિકાસ કરે છે એનું કારણ શું છે ભાઈ જ્ઞાતિવાદ નથી જ્ઞાતિ જ નથી એને રાષ્ટ્ર ભાવના છે આપણે ઘર ભાવનાય નથી કોક છેદ આપણે પાંચ જણાને ચડાવી દે કે આનો વિરોધ કરવો જોઈએ તો અહીંયા ખાઈ ટોળું ઉપડી જાય પણ મૂળિયા હું તો જાવ લેવા દેવા કે પછી હા હા કે એ તો અમને ખબર ન તો હું પણ પંદર દી બગાડ્યા તમને આવ કઈ ખોટો ટાઈમ ન બગાડો આમ જ્યાં ઇન્દ્ર કીધું એટલે વરિયાળી લીધું અડધું પીધું પણ એને કહેવાતું પાછું કીધું મને કહો તો ખરા ભાઈ તમે કોણ છો ત્યારે એને એટલું જ કીધું કે અમે કોઈ નથી અયોધ્યાની બજારો વાળવાવાળા વાળવા વાળા છે સાહેબ શેવાડાના માણાને નહીં હોના હિંડોળા થઈ જાય એનું નામ રામ રાજ કહેવાય આ ધીરે ધીરે સમાજમાં એ થઈ રહ્યું છે કોઈ દુઃખી નથી આ થોડી ઘણી પરિસ્થિતિ પછી આપણે હવે મને હું જ એવું ઘરેલી નક્કી કરીને આવું કે આજ મારે ચાર કલાક બોલવું છે અને પછી મને એક કલાક ટાઈમ મળે અને પછી હું વરાળું કાઢું તમારે નહીં નહીં કેટલા બેઠા કોણ બેઠું એ ભાન બધાનું આવું જોઈએ ખોટી માન્યતા વધારીને ન પોગો કોકને દો છો એની કરતા તમને કેટલું ભગવાન આપે છે એની ઉપર વિચાર કરશો ને તો કોઈ દી અભિમાન નહીં આવે ભલા માણા મારે તમને જાહેર મેં એક પ્રશ્ન પૂછવો કે તમને પેલા લીધું પેલા કે દીધું પેલા પેલા આપણે લીધું છે કે કોકને દીધું છે અવાજ આપો ને વાંધો નહીં લીધું છે બરાબર તો જેટલું લીધું છે એમાં આપણે કેટલા ટકા દીધું છે સાહેબ તીએ એમ થાય કે હું હું દઈ કયો સમાજને અને હું તો એટલું કહું સમાજમાં એવું આપો એવું કામ કરો કે તમારા ભાઈ એવું થવું જોઈએ કે હવે તું હું કાલ કરીશ સાહેબ અને ગીતામાં ભગવાને કૃષ્ણએ કીધું છે કે રોજ સવારમાં મારું એકવાર નામ લઈ લે અને કાલની ચિંતા છોડ અને તારા તમામ બધા કામ ન કરું તો હું યોગેશ્વર કૃષ્ણ મટી જાઉં ભલા મા એક તો હવારમાં મારું નામ તો લે પછી કૃષ્ણ કયો મહાવીર કયો જે તમે ધર્મને માનતા હો પણ સવાર એનું નામ લઈ લ્યો અને એટલું જ કરજો કોઈ દી તમારું દી નહીં બગડે ઈ રામરાજ આલે છે નારદજી સભા લે છે સત્સંગ આલે છે અને એમાં નારદજીના મોઢામાં લઈ શબ્દ નીકળી ગયો કે રામ જ્યારે અયોધ્યાની ગાદીએ બેઠા છે પણ રામના નામ કામ પોતા કરતા એનું કામ બહુ મોટું કામ કરે એમાં સુમતી નામના રાજા ઊભા થયા અને કીધું કે નારદજી માફ કરજો રામ જ સાક્ષાત બેઠા હોય પછી એના નામની શું એટલે મોટા માણસ હોય ને વિરોધમાં ન પડે નારદજીએ તરત ટર્ન માર લીધો દરેક ગાડીમાં રિવેશ ગેર એટલે જ મૂકવામાં આવે છે આ પ્લેનમાં રિવેશ ગેર આવતો નથી એટલે કોકને ને ધક્કો મારવો પડે છે રોજ હં વિમાનને ધક્કો મારવા ઓલું કાંઈ ટોલી રાખવી પડે એ વળી એને પાછી સડાવી અને પછી સડાવે ભલે કરોડો રૂપિયાનું થતું હોય પણ તમને કેળા સિંધાડવા માટે તમારી કરોડોની કિંમતની જગ્યાએ એક દહ રૂપિયાનું ટ્રેક્ટર જો તમને રોડે ચડાવવા આવવું પડતું હોય તો તો એમાં પછી શું કરવાનું એ ઉડી શકે પણ કેળા તો કોક જ દેખાડી શકે પણ જેને પોતાને પાછું વળતા આવડતું હોય ને એ કેળો ન પોતાની જાતે કેળો ગોતી લેતો હોય છે ભલામાણા રાજાને નારદે કંઈ કીધું નહીં સભા પૂરી થઈ ગઈ સમય વાત લઈ લો રજૂ કરવા છે એ થોડોક સમય જાતા એકવાર રાજા ન્યાલી નીકળ્યા નારદ હામાં મળ્યા અને સુમતી રાજાને કીધું ક્યાં જાઉં છો તો કાંઈ સંતોનું સભા છે એ સભામાં અંદર જાઉં છું અને ત્યારે રાજા નારદજીએ રાજાને એટલું કીધું આખર તો એના શિષ્ય હતા એટલે કીધું નારદ સુમત રાજા તમે કામ કરજો નું સન્માન ન કરતા એને રામ રામે ન કરતા અને એ સમયમાં બે ઋષિ હતા વિશ્વામિત્ર ને દુર્વાસા આનો સાળો ન કરાય નગર ભલ ભલાની આંગળી નકુસામાં આવી જાય અને તમામ ઋષિઓને પંદન કર્યા પણ વિશ્વામિત્રને વંદન કર્યા એનું સન્માન ન કર્યો આન ઋષિનો મગજ ગયો અને બપોરને તાળે સીધા અયોધ્યા ભગવાન રામ છે હજી ભોજન કરી અને એના સ્વયંખંડમાં હજી બપોરને તાણે આડે પડખે થયેલા લક્ષ્મણ મહારાજ બાર બેઠા છે અને એમાં એમ કહેવાય કે વિશ્વામિત્ર આવ્યા ને કીધું લખન પધારો ગુરુદેવ આપના ચરણોમાં પ્રણામ પ્રણામ નથી જોતા રાઘવ ક્યાં છે કે રાઘવ હજી પ્રભુ હજી તો આરામ કરીને સુતા છે નહીં એને બોલાય અવાજ સાંભળીને રામ ટૂંકમાં નીચે આવ્યા ગુરુના ચરણોમાં વંદન કર્યા ગુરુજી આવવાનું કારણ રામ મને જવાબ આપો કે જેનું સંતો આગળ મસ્તક ન ઝુકતું હોય જેને અહમ હોય જેને અહંકાર હોય જે સંતોને ન ઝુકતો હોય એનું શું કરાય ત્યારે રામે કીધું કે એનું મસ્તક કાપી નખાય તક તો મારી હારે જ આવું બન્યું છે તારો ગુરુ છું કોણ છે ઈ સુમતી નામનો રાજા છે કાશીનો મને વંદન નત કર્યા મારો અપમાન કર્યું અને રાઘવે પ્રતિજ્ઞા લઈ લીધી કાલ સૂર્ય અસ્ત પહેલા ગુરુજીના સોગન કાલ સૂર્ય અસ્ત એનું મસ્તક તમારા ચરણ માં નો નાખું તો અયોધ્યાનું પાણી નહીં પીવું હવે આ પ્રતિજ્ઞા લેવા જઈએ રાજાને ખબર પડી અને રાજા સીધા નારદ નારદ તમે હાજર કરીને મારી આંગળી લોકો સામે લખાવી તમે કીધું કે વંદન ન કરતા મેં નો તારા બાપે પ્રતિજ્ઞા લઈ લીધી કે કાંઈ વાંધો નહીં આ ડુંગર છે ને કે હા એ ડુંગરમાં એક ગુફા છે ત્યાં એક ભગવતી બેઠી બેઠી તપ કરે છે અને ચરણે વયો જા જ્યાં અંજનીમાં તપસ્યા કરતા હતા એટલે ઓલા રાજા સીધા અંજનીમાના ચરણમાં કે માં પછી નારદે એ કીધેલું કે કોણ રાજા ને કોણે પ્રતિજ્ઞા લીધી એવું કાંઈ બોલતો નહીં નગર પાછું નહીં ગોઠવાય એટલે ઓલા પગમાં પડી ગયા અને કીધું કે બચાવો શું છે બેટા એ કે મા કાંઈ જે હોય પણ તમારે શરણે આવ્યો છો વાહ એ માં અંજલી મને બચાવો તાકે પણ બચાવ્યો બોલ ને તાકે મને કાલે હા પહેલા કે રાજા મારું મસ્તક કાપી નાખવાના છે તક કોઈ સાળો ન કરે ઓલા ખૂણામાં બેહી જા ખૂણામાં બેહી ગયા અને થોડીક વાર થઈ એટલે હનુમાનજી આવ્યા કાયમના નિયમ પ્રમાણે માની સેવા કરવા આવતા એટલે હનુમાનજીએ ગોપાલભાઈ પધારો ગોપાલભાઈને તાળવીના ગળારથી વધાવો હનુમાનજીના આગમનની આરો હાર ગોપાલભાઈ શેટીનું પણ આગમન થયું છે હનુમાનજીની વાત હાલતી હતી ત્યાં વાહ વાહ પધારો પધારો વાહ જય હો જય હો હવે આ વાત છે ખાલી અડધી મિનિટ નો હવે પ્રાણ હવે છે એટલે હનુમાનજી આવ્યા એટલે માં અંજનીએ કીધું કે બેટા આપણે શરણે કોઈ આવ્યું હોય અને એને આપણે બચાવવો જોઈએ કે નહીં કે માં બચાવવો જોઈએ તાકે એક રાજા આવ્યો આવ્યો છે અને જો ઓલા ખૂણામાં બેઠો એને કાલ સૂર્ય અસ્ત થયા પહેલાં એક રાજા એને મારી નાખવાનો છે મેં એને વચન આપ્યું છે કે મારો હનુમાન આવી જાય ત્યાં સુધી બે એટલે માના ચરણોમાં સોગંદ ખાઈને ને હનુમાનજી બોલ્યા કે માં એને ન બચાવવું તો મારા ઈષ્ટદેવ રાઘવ ના સોગંદ છે પછી રાજા પાસે ગયા અને હનુમાનજી કીધું બેઠો બોલ કોણ છે નામ દે કારણ કે લંકા થી આવ્યા પછી હાવ પેન્ટિંગમાં પીડ્યા થાય તો જ પછી ક્યાંય નામ દે શું કે મારા કીધું છે કોણ છે વો રાજા એ કે અવધપતિ રામ તો હનુમાનજી ઢીલા પડી ગયા હનુમાનજી અંજની માં પાવીને કે માં નામ તો પૂછતા હો રાજાને બે થપાટ મૂકી નીકળે ત્યારે ઘીરે જાતો બધું થઈ જાય મરવા નહીં દઉં ચિંતા કરતો નહીં હવે ઘીરે જા આવી રીતે ભેળવી ગયો અંદરો અંદર આવ રાજા વૈ કાશી આ ગયા સીધા અયોધ્યા ભગવાન રામ ને લક્ષ્મણ બેઠા હતા એટલે લક્ષ્મણજી ને હનુમાનજી એ કીધું કે તમે ઘડીક મહારાજ બહાર જાઓ ને એને ખબર હતી બોલો રિહિદાર છે તમે ઘડીક બહાર જાવ ને મારે કામ છે બહાર જવાનું કીધું લક્ષ્મણજીને જો કોઈ દી આને અંગત વાત હોય નહીં આ છે હું એટલે એ બાણને કાન રાખીને બેઠા એટલે હનુમાનજી પગે લાગીને કીધા કે પ્રભુ હા કાલ હું કાંઈ ડખો છો કાંઈ પ્રતિજ્ઞા પ્રતિજ્ઞા લેવાઈ ગઈ કા એક રાજા છે એણે ઋષિનું અપમાન કર્યું છે વિશ્વામિત્રનું એટલે કાલ સૂર્યસ્ત થયા પહેલાં એનું મસ્તક ઋષિના ચરણમાં નાખી દેવું તાકે એમાં એક આપણે થોડોક રિવેશ ગેરની વ્યવસ્થા કરવી પડશે અરે ગાંડા મારા ગુરુના ચરણના ચરણ સોગંદ ખવાઈ ગયા તો હનુમાનજી કે મારે મારા ઈષ્ટ દેવના સોગંદ ખવાઈ ગયા તા લક્ષ્મણ સાંભળી ગયા બાળનું ખેડવીને આવ્યા લક્ષ્મણ કીધું હનુમાનજી કે હનુમાનજી આ રઘુકુળનું ખોડું છે રઘુકુળ રીતિ સદા ચાલી આવી પ્રાણ જાય પણ વચન ન જાય તમારે જે વ્યવસ્થા કરવી કરો બાકી આમાં અમારામાં કાંઈ ફેરફાર નહીં થાય હનુમાનજી સીધા રાજા પાણી રાજાને કીધું મુઠ્યું વાર તારો બાપ મૂકવાનો નથી રાજાને લઈ રાજાને લઈને હનુમાનજી જંગલમાં નીકળી ગયા અને વાહે પૂછડાનું ગોળ ફીંડલું કરીને રાજાને એની અંદર હોતાડી દીધા કે હવે શું કરવાનું તાકે હવે એક જ ધંધો બીજો કાંઈ નહીં શું શ્રીરામ જય રામ જય જય રામ રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ

અરે ભાથા માલે એમ કે બે કિલ્ ગરને ઠે કરતો એમ કે ભગવાન રાઘવે પોતે હનુમાનજી ઉપર બાણ છોડ્યું પણ રામ ના બાણ ને રામ ના નામ ના કવચ ને બાણ તોડી નોય હક્યો સાહેબ વાર બેવાર ત્રણવાર પછી તો બાણ ઉપર બાણ મળ્યા લાગવા કેવા ગયો સાહેબ અયો એમ કે બે લંકા ના મેદાન માં રાવણ મારવામાં જેટલી હિંમત એમ કે તાકાત નોતી કરવી પડી એટલી તાકાત તાકાદાદ રામ કરે છે લખન મહારાજને ચૂક મારા બાપને પરસો વળ્યો ત્રહા જઈને અહીંયા રામનું બાણ ને રામનું નામ જામ કે હા હા હું ટકરાતું તું એક બાજુ ત્રહ અને લખન મહારાજે જ્યાં બાણ માર્યું એ સીધું સાતીમાં લાગ્યું સાહેબ અને હનુમાનની સાતી માલી ધ્રગક ધ્રગગ લોહી મળ્યું નીકળવા હવે લાગ્યું હનુમાનને અને મૂર્છિત થઈ ગયા રામ ચિત્ર કેવું બન્યું છે લંકાની ભૂમિમાં ભગવાન રામનો ખોળો છે અને લખન હુતા છે આજ આજ ઘટના એવી ઘટી કે લખન મહારાજનો ખોળો છે રાઘવ હુતો છે થોડીક વાર માલી મૂર્સા માલી બાર આવ્યા અને જ્યાં એમ કહેવાય કે એ હનુમાનની છાતીમાં બાણ જોયો એટલે ભગવાને બાણ ખેંચ્યું અહીંયા ધૂન ચાલુ છે કારણ કે એને લાગ્યું જ નથી એના હૃદયમાં રામ બેઠો છે એને લાગ્યું છે આને શું લેના દેના પણ રામનો હાથ મળ્યો સાતી ઉપર ફરવા હવે ઘટના કેવી લાગે અહીંયા આમ હનુમાનજી રામ રામ કરે છે અને અહીંયા રામ હનુમંત હનુમંત જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપી શ્રી લોક ઉજાગર રામ દૂત આ તો લીધ બોલે દામ હામ હામ આને કહેવાય મો મને લાગી તુમના મને મને લાગી હું બે રૂપાળા હામ હામા જોઈ લે યા દુહો ન ગવાય સાહેબ હનુમંત રામમય થઈ ગયા છે રામ હનુમંતમય થઈ ગયા છે અને એમાં જ આમ કહેવાય કે હાથ ફરતો હતો ને આ ખુલી હનુમાનની તો ભગવાન રાઘવનો હાથ પોતાની સાથીમાં જોયો એટલે હાથ પકડીને એટલું કીધું પ્રભુ આ શું છે કે જ્યાં સુધી તને આમ કહેવાય કે તારું રોજાઈ ન જાય ને તારો ઘા ન રૂજાઈ જાય ત્યાં સુધી મારો હાથ ફરતો બન નથી થવાનો અને ભગવાન પાછી આંખ વીચી ગયા અને અહીંયા ઘાનું યોગેશભાઈ રૂજાવવું એટલે ઓલો રાજા વાહે હતો ને એને ખબર વગરનો હનુમાને ખોળામાં લઈ લીધો એટલે હનુમાનની સાથીને બદલે રાજાના માથા ઉપર હાથ મીડ્યો ફરવા અને જેવો રાજાના હાથ માથે હાથ ફરતો હતો એટલે હનુમાને હાથ પકડી લીધો આંખ ખોલી રામે ત્યારે એટલું જ બોલ્યા કે જેની માથે તારો હાથ હોય એને ત્રણ લોકમાં કોણ મારી શકે ત્યાં તો વિશ્વામિત્ર આવી ગયા લઈ વિશ્વામિત્ર નારદ આવ્યા એટલે જેવા વિશ્વામિત્રને જોયા એટલે જે રાજાને ચોટીઓ ભરીને કીધું કે વિશ્વામિત્રના ચરણમાં તારું માથું નાખી દે એટલે ઓલે ગડગડથી દોડ દી અને વિશ્વામિત્રના ચરણમાં એનું માથું નાખી દીધું એટલે નારદજીએ વિશ્વામિત્રને કીધું કે રામે પ્રતિજ્ઞા લીધી હતી કાલે અસ્ત ત્યાં પહેલાં એનું માથું તમારા ચરણમાં હશે એનું માથું એમ તમારા ચરણમાં આવી ગયું છે હવે તમે રામને કહો એને માફ કરી દે નારદના કહેવાથી વિશ્વામિત્ર રામને કીધું રામે માફ કર્યા પછી બધા બેઠા અને પછી વિશ્વામિત્ર ઓલા રાજાને બોલ્યા કે ત્યાં સત્સંગમાં જાતા આવતો જો ત્યાં સત્સંગમાં જાતા હોવ તો કોઈ દી ઋષિઓના તમે અપમાન ન કરો ત્યાં સત્સંગમાં જાઓ રાજા કે ઉભે રહો બાપુ આ સત્સંગ લઈ છું કોના સત્સંગ માલિક જો નારદજીને કે હવે તો કયો ભલા માણા નકુસા માલિક આંગળી હવે તો કઢવો વિશ્વામિત્રને પગે લાગીને કીધું કે મને તમારું અપમાન કરવાનું નારદે કીધું હતું એ લાઈ નારદ કે હા કામ તાકે આને એકવાર મારા સત્સંગમાં એમ કીધું હતું કે રામ કરતા રામનું નામ કોઈ મહાન ન હોય એવું એણે એણે એવું સ્વીકાર્યું મેં એમ કીધું કે રામનું નામ પણ મહાન હોય એ સ્વીકારતો નહોતો ઈ દેખાડવા માટે મારે આ બધો ધંધો કરવો પડ્યો છે ભલામાં